માઇક લઈ લ્યો હાથમાં.
તો હવે અમે પાત્ર પરિચય આપીએ.
હું ખેડૂતની બહેન.
હું નટુભાઈ ખેડૂત.
હું નટુભાઈ ખેડૂતનો કાકો ભૈલો કાકો. અમે બંને કેન્સરથી પીડિત દર્દી. એક ઝાડ માથે ઝુમખડું, ઝુમખડે રાતા ફૂલ રે, ભમર રે રંગ ઢોલરિયો.
એ ઝટ લાવ, તારા ગીતડા પછી ગાજે, યુરિયાની થેલી લાવ.
એ આવી આવી, અને તમારી યુરિયાની થેલી લાવી, પણ ભાઈ સાહેબ, તમે તો ભારે ઉતાવળા હો ભાઈ.
એટલે જ તો મોલ સારો થશે. ગઈ વખતે ઓલા સુકારાએ મારા બાજરાનો હોત વાળી દીધો હતો. આ વખતે સુકારો ન આવે એટલે મોંઘી દવા નાખી છે.
ગઈ સાલ આપણા પાડોશી ભૈલાલ કાકાને કેવો બાજરો થયો હતો નહીં?
એ તો થાય જ ને, ભૈલો કાકો મોલમાં સાત વાર દવા અને ખાતર નાખે છે, ઉપરથી પાણીની ડ્રીપમાં દવા ભેળવે છે, જેને આ વખતે પણ બાજરો લુંબે ઝુંબે થશે, પછી એને લીલા લેર.
એ રામ રામ નટુભાઈ, તબિયત પાણી કેમ છે?
રામ રામ.
તો લ્યો, આ આવ્યા ભૈલાલ કાકા. કાકા, 100 વર્ષના થાશો.
હોવે, એ તો છે જ.
આ તમારી જ વાત કરતા હતા કે આ વખતે ભૈલાલ કાકાની જેમ જ ખાતર અને આ તમારી જ વાત કરતા હતા કે આ વખતે ભૈલાલ કાકાની જેમ જ દવા અને ખાતર છાંટવાના છે.
એ તો સીધો સાદો નિયમ છે ભાઈ, જેટલો ગોળ નાખો એટલું ગળ્યું થાય. મારા ભાઈ, મારી જોડે પૈસા ના હોય ને તોય ઉછીના લઈને મોંઘી દવા તો લાવવાની એટલે લાવવાની. હા હો, હાવ સાચી વાત છે. આ વખતે તો મેં પણ ડીએપી અને યુરિયાની રેલમ સેલ કરી છે હો.
અરે જુઓ તો ખરા, આ શું કમોસમી વરસાદ! હે મેઘરાજા, થોભી જાઓ, ખમૈયા કરો. આ મારા મોંઘા ખાતર અને બિયારણ ધોવાઈ જશે.
એ તો કુદરત રૂઠી હોય એમ લાગે છે. આ કુદરતનો પ્રકોપ છે, પ્રકોપ. તું માં થઈને અમને રંજાડે તો અમે તારા છોરા ક્યાં જઈએ? શું કરીએ? માં, અમારા પર દયા રાખ. માં, અમારા પર દયા રાખ.
દયા રાખ માં, દયા રાખ.
વાહ મારા પુત્રો, વાહ! તમે મને લૂંટવામાં, મારા રોમે રોમ, મારા રોમે રોમમાં ઝેર ફેલાવવામાં કશું જ બાકી નથી રાખ્યું, છતાં તમે મને દોષ દઈ રહ્યા છો. વાહ મારા સંતાનો, વાહ! કદાચ આને જ કળિયુગ કહેતા હશે. જે માએ તમને પોષણ આપ્યું, રક્ષણ આપ્યું, એને જ તમે...
કોણ છો? કોણ છો તમે?
તમે મને ન ઓળખી? મારા ધરતીપુત્ર, તમે મને ન ઓળખી શક્યા? આ તેનું જ દુષ્ટ પરિણામ છે.
ધરતીપુત્ર?
હા, હું તમારી ધરતી માતા. તમે મારા કણે કણમાં જંતુનાશક અને રાસાયણિક દવાઓનું ઝેર ફેલાવી રહ્યા છો. મારા કણે કણમાં જંતુનાશક અને રાસાયણિક દવાનું ઝેર નીતરી રહ્યું છે. આ ઝેરના કારણે મારી માટીની મીઠી સુગંધ તો ક્યાંક ઉડી ગઈ. મારું ઋતુચક્ર ખોરવાયું છે. વરસાદ તમને ચેતવણી આપી રહ્યો છે મારા સંતાનો, કે હજુ સમય છે, સમજી જાઓ, સમજી જાઓ.
એમાં અમે ભૂલ કરી રહ્યા છે? પૃથ્વી પર બધાનું ભરણ પોષણ કરવા કંઈક તો ઉગાડવું પડે ને. ધાન વગર આ તારા છોરા ધનવાળા કેમ થાય?
અરે, હું ધરતી, વસુંધરા, સૌનું પાલન કરનારી ધાત્રી છું. કીડીને કણ અને હાથીને મણ આપ્યા છે. તમે વાવેલા એક કણને મેં મણ કરીને આપ્યા છે. તારી અભરે ભરાય તેટલા ધનના ઢગલા કરવા છતાં તને જરાય સંતોષ નથી. મારા સંતાનો, આજે તમે પૈસા દઈ અને ઝેર ખરીદી રહ્યા છો. વધુ ને વધુ પાકની આશાએ તમે મારા પર જે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા નાખો છો, તે તમારા અને તમારા જ પુત્રોના પેટમાં જાય અને પછી થાય છે ખતરનાક રોગો. આજે મારા સંતાનો કેન્સરથી પીડાઈ રહ્યા છે.
અમને બચાવો, અમને બચાવો, ભગવાન, અમને બચાવો.
અમને જુઓ, મારા પુત્રો કેન્સરથી પીડાઈ રહ્યા છે. કોઈનો એકનો એક લાડકવાયો જુવાન જોત દીકરો કે દીકરી જ્યારે કેન્સરથી મૃત્યુ પામે છે ત્યારે મારા હૃદયમાં ચિત્કાર ઉઠે છે. એટલા માટે જ કહું છું, હજુ સમય છે, સમજી જાઓ, સમજી જાઓ. આવતીકાલે તમે જ નહીં હો તો આ દવાથી પાકેલા ધાનના ઢગલા કોણ ખાશે? મને ચિંતા છે તમારી આવનારી પેઢીની. આવતીકાલે અકાળે વૃદ્ધત્વ આવ્યું હોય અને ઘેર ઘેર કેન્સરના ખાટલા હોય તેવી સવાર મારે નથી જોઈતી, નથી જોઈતી. એટલા માટે જ કહું છું, હજુ સમય છે, સમજી જાઓ, સમજી જાઓ. માં, અમને માફ કરો. લોભ અને લાલચમાં આવી અમે શું કરી રહ્યા હતા, અમને એનું ભાન જ ન હતું.
માં, અમને એનું ભાન જ ન હતું.
માં, અમને માફ કરો. માં, અમને માફ કરો. છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. માં, અમને સમજાવો કે અમારે શું કરવું, જેથી તમે ફરીથી લીલી ચૂંદડી ઓઢી અમારા સૌનું રક્ષણ કરો, પોષણ કરો.
મારા નીરસ શરીરને ફરીથી કાયાકલ્પ કરવા માટે પ્રાકૃતિક ખેતી એ જ એકમાત્ર ઉપાય છે. ગોબર અને ગૌમૂત્ર મારા માટે અમૃતપાન છે. તમે જીવામૃત અને ઘન જીવામૃતનો ઉપયોગ કરો. સૌનું પાલન પોષણ કરનારી, તમને સદા આપનારી તમારી સસ્ય શ્યામલા માતા આજે તમારી પાસે કંઈક માંગવા આવી છે. શું તમે મને હું માંગુ તે આપશો?
હે શ્યામલા શરણામ સુસ્મિતા, ધરણી ભરણી માતા, અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ.
તો આજથી સંકલ્પ લો કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવા કદી નહીં વાપરીએ. ગૌ આધારિત પ્રાકૃતિક ખેતી કરીશું. ભોજનમાં પણ અનાજ, ફળો અને શાકભાજી તેમજ પ્રાકૃતિક ખેત પેદાશોનો જ ઉપયોગ કરીશું.
માં, અમે સંકલ્પ લઈએ છીએ, જો પાછા નહીં વળીએ તો થશે સત્યનાશ. પ્રાકૃતિક કૃષિ એ જ આપણા સૌની આસ. હે સસ્ય શ્યામલા, અમે તમને વંદન કરીએ છીએ. હે ધરણી, હે ભરણી, હે ધરતી માતા, અમે તૈયાર છીએ, અમે તૈયાર છીએ. હા માં, હવે એમ જ થશે, હવે એમ જ થશે. અમે તમારી સેવામાં હંમેશા તત્પર રહેશું.
દવાઓ અને રાસાયણિક ખાતરો નહીં છાંટીએ, નહીં છાંટીએ.
દવાઓ અને રાસાયણિક ખાતરો નહીં છાંટીએ, નહીં છાંટીએ.
ખેતરોમાં ગાયનું છાણ, ગૌમૂત્ર અને દેશી ખાતર જ નાખીશું.
ખેતરોમાં ગાયનું છાણ, ગૌમૂત્ર અને દેશી ખાતર જ વાપરીશું.
ધરતી બચાવો, ધરતી બચાવો.
ધરતી બચાવો, ધરતી બચાવો.
ધરતી બચાવો, ધરતી બચાવો.
ધરતી બચાવો, ધરતી બચાવો.
ધરતી કહે પુકાર કે, ધરતી કહે પુકાર કે, ओ मुझको चाहने वाले किस लिए बैठा हार के, मेरा सब कुछ उसी का है जो छू ले मुझको प्यार से। धरती कहे पुकार के, धरती कहे।